હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો આજે જોલી મોટર્સમાં હું આવી ગયો છું ફ્રેન્ડ્સ, જ્યાં સારી સારી ગાડી છે. મેં ઘણી બધી ગાડીની વિઝિટ કરેલી છે, પછી વિડીયો બનાવવા માટે એટલા માટે મજબૂર થઈ ગયો. તો ફ્રેન્ડ્સ, એક તો તમને અહીંયા બિલ્ડ ક્વોલિટી સારી મળશે, હરેક ગાડીને આ સેગમેન્ટ મળી જશે, પેટ્રોલ, ડીઝલ, સીએનજી. અને મેન વસ્તુ, બધી ગાડીમાં મોસ્ટ ઓફ 99% વન ઓનર મળશે. જેમાં સિડાન ગાડી હોય, એસયુવી ગાડી હોય, હરેક ગાડી કિલોમીટરની જવાબદારી સાથે મળશે. કોઈ પણ ગાડી તમે અહીંથી પરચેસ કરશો ને, તમામ કંપની હિસ્ટ્રી સાથે મળવાની છે. તો બધી ગાડી તમારા માટે હું લઈ આવ્યો છું ફ્રેન્ડ્સ. વિડીયો પૂરો જોજો, તમારી ગાડી કઈ ફેવરેટ છે કોમેન્ટ કરજો. તો આજનો વિડીયો બહુ જોરદાર થવાનો છે. જો સેકન્ડ હેન્ડ યુઝ કાર તમે ગોતતા હોય તો અમદાવાદમાં જોલી મોટર્સમાં welcome છે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને આગળ વિડીયોમાં મળી જશે. તો સારામાં સારી ગાડીનો વિડીયો બનવાનો છે ફ્રેન્ડ્સ. તો આ વિડીયો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો. Let's start the video. Hello friend, હું છું KD MOTO. તો આજે અમદાવાદમાં સારી એવી ગાડીની યુઝ કારનો વિડીયો લઈને આવ્યો છું, જ્યાં તમને બેસ્ટ ગાડી મળશે. બેસ્ટ ગાડીનો મતલબ એવો થાય ફ્રેન્ડ્સ કે બધી ગાડી હું જે તમને બતાવવાનો છું ને, આખી ઓરિજિનલ ગાડી મળવાની છે, જેમાં તમને તમામ જાતની ગેરંટી વોરંટી મળશે. ફોર એક્ઝામ્પલ કે આ ક્રેટા છે, તો આ તમામ કંપની હિસ્ટ્રી સાથે આ ગાડી તમને મળવાની છે. એવી ગાડી તમને મળવી અત્યારે માર્કેટમાં મુશ્કેલ છે. તો આ મારા મિત્ર છે કુણાલભાઈ. કેમ છે ભાઈ?
બસ એકદમ મજા.
કુણાલભાઈ, કેટલી યાર્ડમાં ગાડી હશે ટોટલ?
મારી પાસે અત્યારે હાલમાં 150 થી 200 ગાડીઓનો સ્ટોક છે ટોટલ.
બરાબર છે, જેમાં હરેક સેગમેન્ટ આવી જાય, બરોબર છે ને?
હરેક સેગમેન્ટ આવી ગયા: મારુતિ, Hyundai, Honda, Toyota, Volkswagen, Skoda. As એ પ્રીમિયમ સેગમેન્ટમાં BMW, Mercedes, Audi, Jaguar.
બરાબર. તો ફ્રેન્ડ્સ, કઈ ગાડી તમારે લેવી છે એ કોમેન્ટ કરજો અને જોલી મોટર્સમાં તમને એડ્રેસ, એનું કોન્ટેક્ટ નંબર બધું મળી જશે. તો સ્ટાર્ટ કરીએ. પહેલામાં પહેલી ગાડી છે બ્લેક ક્રેટા, અત્યારની ટ્રેન્ડિંગ ગાડી છે. તો આની ફૂલ ડિટેલ આપી દો કુણાલભાઈ.
સર, 2023નું મોડલ છે, S+ model છે, નાઇટ એડિશન છે. આમાં તમારે 7,000 કિલોમીટર ખાલી ચાલેલી છે ગાડી અને કંપની સર્વિસ રેકોર્ડ સાથે, એક્સિડન્ટ કિલોમીટરની ફૂલ જવાબદારી.
બરાબર છે, બરાબર છે. અને આ ટોપ મોડલ છે કે મિડ રેન્જ?
ટોપ મોડલથી એક વેરિયન્ટ નીચું ટોપ મોડલ એસએક્સ આવે છે. આ S+ night edition model છે. ટોપ મોડલ એસએક્સમાં જે ફીચર્સ છે, ટોટલી ફીચર્સ આમાં આપી દીધેલા છે.
બરાબર છે. અને પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસની વાત કરીએ તો આપણે 12,90,000 રૂપિયા કહીએ છીએ, જે નેગોશિયેબલ પ્રાઇસ છે.
12,90,000.
હા.
તો ફ્રેન્ડ, સારામાં સારી ગાડી, ખાલી 7,000 ફરેલી, વિચાર કરો એટલે કંપની હિસ્ટ્રી સાથે આ ગાડી છે. ઓછા કિલોમીટર ફરેલી બ્લેક ક્રેટા તમારે લેવી હોય, સારામાં સારી એસયુવી લેવી હોય તો તમને અહીંયા મળી જવાની છે. તમે આવશો ને ફ્રેન્ડ્સ એસજી હાઈવે ઉપર, એટલે તમને જોલી મોટર્સ દેખાશે, જેના બે શોરૂમ છે, પ્રીમિયમ અને હરેક ગાડી મિડલ રેન્જની પણ તમને અહીંયા મળી જશે. તો અહીંયા તમે આવશો, રૂબરૂમાં ગાડી જોશો, તમે એની ટેસ્ટ ડ્રાઈવ લેશો કુણાલભાઈ, બરાબર છે ને? તો તમને idea આવશે.
Yes sir, Yes sir.
ખાલી તમે ગાડીના ફોટા જોઈને કોઈ ગાડીને જજ કરો એવું નથી. તમે અહીંયા રિયલ જે છે એ રિયાલિટી છે. સારામાં સારી કંપની હિસ્ટ્રી સાથે તમને ગાડી મળવાની છે. તો આ ક્રેટા જો તમે ઓન કરવા માંગતા હોય, બાય કરવા માંગતા હોય, તો નંબર, એડ્રેસ તમને આગળ વિડીયોમાં મળી જશે. એડ્રેસ આપણું કહી દો ખાલી કુણાલભાઈ.
Jolly motors, SG highway, Makarba, YMCA ક્લબની બાજુમાં, અમદાવાદ.
નંબર આપેલો છે ફ્રેન્ડ્સ. તો આજે જ ગાડી ક્રેટા સારી પરચેસ કરવા માંગતા હોય તો વિઝિટ કરો. આપણે જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ઘણા બધા અર્ટિગા ગોતતા હોય, XL6 ગોતતા હોય. જો XL6 lover છે તો એના માટે બેસ્ટ ડીલ, પેટ્રોલ ગાડી છે, મળવાની છે. અને મેન વસ્તુ કહી દઉં કે બધી ગાડી તમને અહીંયા સર્ટિફાઈડ મળશે. કદાચ એ ગાડી તમે અલ્ટો લ્યો કે કોઈ પણ નાની ગાડીથી લઈને એસયુવી લ્યો, બધી ગાડી તમને સર્ટિફાઈડ, જેન્યુન, આખી ઓરિજિનલ મળવાની છે. અને ઇન્સ્યોરન્સની વાત કરીએ તો મને એક ખાલી કુણાલભાઈ એ કહી દો કે કોઈ પણ ગાડીમાં ઇન્સ્યોરન્સ લેવો હોય કે કોઈ પણ ગાડીમાં આપણે લોન કરાવવી હોય તો એ બધી વસ્તુ અહીંયા થઈ જાય કે ખાલી આપણે ગાડીનું?
આપણા ત્યાં ઇન્સ્યોરન્સ ફેસિલિટી બી અવેલેબલ છે. આપણા ત્યાં એનબીએફસી, પ્રાઇવેટ દરેક ફાઇનાન્સ પણ અવેલેબલ છે આપણા ત્યાં.
બરાબર છે.
કસ્ટમર આપણા ત્યાં આવે છે, એમને લોન કરાવી છે તો આપણા ત્યાંથી એને લોન પણ થઈ જ જાય છે. એઝ એ પેઢી ફાઇનાન્સ પણ આપણા ત્યાં અવેલેબલ છે.
બરાબર છે. બરાબર છે.
આપણે કસ્ટમરને, કોઈ બી ગ્રાહકને આપણે પાછો જવા દેવામાં આવતા નથી.
નથી, બરાબર છે. તમામ ફેસિલિટી અહીંયા મળી જાય છે.
જે કસ્ટમર આવે છે, દરેક ફેસિલિટી આપણા ત્યાં અવેલેબલ છે. આપણા ત્યાં જે બી ગાડી છે એ બધી સર્ટિફાઈડ છે.
બરાબર.
બજારમાં ઘણા બધા ડીલર છે, ગાડીઓ દરેક જણા વેચે છે, પણ મેન જોલી મોટર્સનું મહત્વ એ છે કે જે ક્વોલિટી મેન્ટેન કરે છે.
100%.
જે દરેક ગાડી અમે લોકો કંપનીની સર્વિસ હિસ્ટ્રી હોય છે તો જ અમે પરચેસ કરીએ છીએ, બાકી અમે પરચેસ કરતા નથી.
બરાબર.
એવું છે. તો મારા ત્યાં જે બી ગાડી હશે, 20 પ્લસનું મોડલ તમને ખાસ જોવા મળશે કે જે 10,000 ચાલેલી છે, 20,000 ચાલેલી છે, મેક્સિમમ 50થી 60,000 કિલોમીટર ચાલેલી.
વાહ.
આપણા ત્યાં જે બી ગાડી છે સર્ટિફાઈડ ગાડી હશે, 140 point quality, engine, gear box આ બધું ચેક કરી, પ્લસ મારા જોલી મોટર્સના એક્સપર્ટ દ્વારા ચેક થઈ પછી મારા પ્લેટફોર્મ ઉપર સેલ આઉટ થવા માટે આવે છે.
તો જોયું ને ફ્રેન્ડ્સ, અહીંયા તમે ગાડી કોઈ પણ પરચેસ કરો છો ને તો એક ટ્રસ્ટ રહે છે કે ગાડી જે તમને કહેવામાં આવી છે, બતાવવામાં આવી છે, એ 100% એના ઉપર ખરી છે. તો આ XL6ની ડિટેલ ફૂલ આપી દો કુણાલભાઈ.
2022નું મોડલ છે, 36,000 guaranteed company service history સાથે આલ્ફા પ્લસ મોડલ છે. માત્ર ને માત્ર 10,90,000 રૂપિયા કહીએ છીએ. આના ફીચર્સની વાત કરીએ તો આગળ તમને ડીઆરએલ આવી જશે. તમને ટોપ મોડલ છે એટલે ટોટલી વ્હાઇટ લાઇટો છે આમાં.
વ્હાઇટ લાઇટ.
સ્ટેરિંગ પર કંટ્રોલર છે, ક્રૂઝ કંટ્રોલ છે, વેન્ટિલેટેડ સીટ છે આગળની બે રોમાં.
વાહ.
આમાં ફીચર્સ દરેક અવેલેબલ છે. ગાડીમાં એક્સિડન્ટ અને કિલોમીટરની ગેરંટી આપ કંપનીમાં પણ ચેક કરાવી શકો છો.
તો જોઈએ શું ફ્રેન્ડ્સ, જેટલી કુણાલભાઈએ ટ્રસ્ટની વાત કરી દીધી એ જ વસ્તુ માર્કેટમાં અત્યારે પબ્લિક શોધતી હોય છે. તો તમે જોઈ લ્યો ફ્રેન્ડ્સ, XL6 બહુ સારી કન્ડિશનમાં, વેન્ટિલેશન સીટ છે, વ્હાઇટ લેમ્પ આવશે, તમામ ફૂલી લોડેડ. આ ગાડી તમને મળવાની છે 10,90,000, એમાં પણ નેગોશિયેબલ પ્રાઇસ હશે બેઠક કરશો એટલે. ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં અલગ અલગ ચોઈસ ધરાવતા માણસો હોય છે. ઘણાને આઈફોન ગમતો હોય, ઘણાને સેમસંગ ગમતો હોય, તો એ જ રીતના કલરમાં પણ છે કુણાલભાઈ.
યસ,
ઘણાને બ્લેક ગાડી ગમતી હોય, ઘણાને વ્હાઇટ ગમતી હોય, ઘણાને રેડ પણ ગમતી હોય, ઘણાને અલગ અલગ કલરની ગાડી ગમતી હોય છે. તો ફ્રેન્ડ્સ, જોલી મોટર્સમાં તમને એક બેસ્ટ ડીલ એ પણ મળશે, બેસ્ટ ચોઇસ એ પણ મળશે, મલ્ટિપલ એક તો સેગમેન્ટ મળી જશે કલરમાં પણ, પછી પેટ્રોલ, ડીઝલ, સીએનજી હરેક વેરિયન્ટ તમને મળી જવાના છે. તો ટાટાની આ કઈ ગાડી છે એની ડિટેલ કુણાલભાઈ આપશે.
ટાટા નેક્સોન છે, 2023-24નું મોડલ છે, ખાલી ને ખાલી 8,000 કિલોમીટર ચાલેલી છે, કંપની સર્વિસ રેકોર્ડ સાથે.
વાહ!
ફેરલેસ પ્લસ ટોપ મોડલ છે, છ એરબેગ વાળી ગાડી છે. ટોટલ આ ટોપ મોડલ છે. ગાડીમાં એક્સિડન્ટ અને કિલોમીટરની ફૂલ જવાબદારી છે. આપણે આની પ્રાઇસ અત્યારે હાલમાં કહીએ છીએ 12,50,000 રૂપિયા.
અને આની એક શોરૂમ પ્રાઇસ શું હશે?
આની એક્સ શોરૂમ પ્રાઇસ અત્યારે હાલમાં આપણે જોવા જઈએ તો મિનિમમ આની એક્સ શોરૂમ પ્રાઇસ છે 14.5 લાખ રૂપિયા અને ટોટલ આપણે ઓન રોડ પ્રાઇસમાં આ ગાડી અત્યારે હાલમાં 16થી 16.5 લાખ રૂપિયામાં નવી પડે છે.
તો કસ્ટમરને ઓછામાં ઓછો 2.5થી 3 લાખનો ફાયદો, બેનિફિટ રહેવાનો છે.
આરામથી.
તો ફ્રેન્ડ, જો તમે નેક્સોન લેવા માંગતા હોય અને આ જ કલર તમારે જોઈએ છે, તો તમે એકવાર શોરૂમમાં જતા પહેલા જોલી મોટર્સમાં એકવાર જરૂર વિઝિટ કરજો, કેમ કે સારામાં સારી 23-24નું મોડલ છે, ખાલી 8,000 ફરેલી છે, એટલે કંપની હિસ્ટ્રી સાથે આ ગાડી તમને મળવાની છે. અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે. ફ્રેન્ડ્સ, જો વધારે પડતી ડિટેલ તમારે જોવી હોય તો તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો અથવા રૂબરૂ વિઝિટ પણ કરી શકો છો, ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો. ફ્રેન્ડ્સ, સારામાં સારી ગાડી તમને મળવાની છે જોલી મોટર્સમાં કંપની હિસ્ટ્રી સાથે. તો જોઈએ નેક્સ્ટ કાર. સો ફ્રેન્ડ્સ, તમારે એસયુવીમાં સારી એસયુવી, એસયુવી એટલે મીન્સ કે સારી એસયુવી બધી સારી જ હોય છે, પણ એકદમ કમ્ફર્ટેબલ જોતી હોય, તમને એમ થાય કે આરામદાયક ગાડી જોતી હોય, તો માર્કેટમાં અત્યારે ક્રેટા પછીની ગાડી આવતી હોય ને તો એ છે અલ્કાઝર. બહુ સારી ગાડી આવે છે અને અંદરની જે કુણાલભાઈ ફિલિંગ છે બહુ જોરદાર છે, લક્ઝરી ટાઈપનું છે, કમ્ફર્ટેબલ છે.
એકદમ કમ્ફર્ટેબલ. પહેલી વસ્તુ તો 13થી 14 લાખ રૂપિયામાં બજેટમાં આ ગાડી આપણા ત્યાં અત્યારે હાલની પ્રાઇસ કહીએ છીએ 13,75,000 રૂપિયા. ગાડી છે 2021ની, સિંગલ ઓનર, 16,000 કિલોમીટર ચાલેલી છે. પેટ્રોલ મેન્યુઅલ મળવી મુશ્કેલ છે માર્કેટમાં. આપણા ત્યાં આ ગાડી અવેલેબલ છે 13,75,000 રૂપિયામાં. આપ કંપનીમાં સર્વિસ હિસ્ટ્રી પણ ચેક કરાવી શકો છો. ગાડી સર્ટિફાઈડ છે ફૂલ.
તો ફ્રેન્ડ્સ, ઘણા બધા કસ્ટમર ગાડી પસંદ આવી જાય પછી નાના નાના એના ઇસ્યુ આવતા હોય છે માઇન્ડમાં કે નહીં, ગાડી એક્સિડન્ટ તો નહીં હોય ને, રીપેન્ટ તો નહીં હોય ને, કે કોઈ એન્જિન ગેરબોક્સનો પ્રોબ્લેમ તો નહીં હોય ને? તો ફ્રેન્ડ્સ, જોલી મોટર એના માટે વખણાય છે, કેમ કે અહીંયા તમે જોઈ શકો છો સ્ટાફની સંખ્યા પણ એટલી છે, કેમ કે કસ્ટમરની અવર જવર એટલી હોય, ઇન્ક્વાયરી એટલા માટે આવતી હોય છે, જાજી આવતી હોય છે. તો અલ્કાઝર પેટ્રોલમાં સિંગલ ઓનર, ખાલી 16,000 કિલોમીટર ફરેલી. તો વિચાર કરો ફ્રેન્ડ્સ, માર્કેટમાં આખી જેન્યુઅન ગાડી તમે ગોતવા જાવ ને તો માંડ રેર કેસમાં મળતી હોય છે, પણ જોલી મોટર્સ એના માટે જ બેસ્ટ છે કે સારી ગાડી કસ્ટમરને આપે છે, એક ટ્રસ્ટ બિલ્ડ કરે છે. તો આજે જ અલ્કાઝર પેટ્રોલ ગોતતા હોય સિંગલ ઓનરની, તો આજે જ વિઝિટ કરો, સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, માર્કેટમાં વેર્નાની જેમ એલેન્ટ્રા પણ બહુ બેસ્ટ કમ્ફર્ટેબલ ગાડી છે સિડાનમાં. તો કુણાલભાઈ, આપણી પાસે અવેલેબલ છે ને એ પણ મેં જોયું કે ઓટોમેટિકમાં છે, તો આની ફૂલ ડિટેલ આપી દો.
2021નું મોડલ છે, એસએક્સ ઓપ્શનલ છે, 2 લીટર એન્જિનમાં છે, પેટ્રોલ ઓટોમેટિક છે.
સેડાન ગાડીમાં અત્યારે હાલમાં ટોપ મોડલ મળવી મુશ્કેલ છે. આપણા ત્યાં દરેક ગાડી જે બી છે એ ટોપ મોડલની ગાડી છે અત્યારે હાલમાં, કે જે કસ્ટમરને એમાં દરેક ફીચર્સ મળી રહે છે.
મુશ્કેલ. વાહ, બરાબર.
2 લીટર એન્જિન છે, પેટ્રોલ ઓટોમેટિક છે, વેન્ટિલેટેડ સીટ આવી જશે, છ એરબેગ આવી જશે, સનરૂફ આવી જશે, સ્ટેરિંગ પર કંટ્રોલર આવશે, ક્રૂઝ કંટ્રોલ આવશે, દરેક ફીચર્સ આમાં અવેલેબલ છે. પ્લસ કાર વાલે મારી ફ્રેન્ચાઇઝી છે, એમાં ગાડી સર્ટિફાઈડ થયેલી આવશે.
બરાબર છે. પ્રાઇસની વાત કરીએ?
પ્રાઇસની વાત કરીએ તો 12,75,000 રૂપિયા કહીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, 2021ની એલેન્ટ્રા છે, પેટ્રોલમાં છે, ઓટોમેટિક છે, ફૂલ લોડેડ ગાડી છે. તમામ ફીચર્સ આમાં મળી જશે. સનરૂફ છે, વેન્ટિલેશન સીટ છે, ક્રૂઝ કંટ્રોલ છે. તો સારામાં સારી જો એલેન્ટ્રા તમે લેવા માંગતા હોય પેટ્રોલ ઓટો, તો આજે જ વિઝિટ કરો જોલી મોટર્સ. 12,75,000 નેગોશિયેબલ પ્રાઇસ છે. આ વિડીયોમાં બોલાતી પ્રાઇસ છે. રૂબરૂમાં આવો, બેઠક કરો, ગાડીની ડીલ ઓકે થઈ જાય, પ્રાઇસ તમને નેગોશિયેબલ સાથે જ મળવાની છે અને લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે ફ્રેન્ડ્સ. તો જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, બ્લેક ગાડી કોઈ પણ હોય, એ સ્વિફ્ટ હોય, વેરના હોય, ક્રેટા હોય, તો સારી જ લાગે. ઘણા બધાની ચોઈસ હોય કે કાળી આપણે બ્લેક લઈ છે, તો હું તમારા માટે લઈ આવ્યો છું બ્લેક સિયાઝ. તો આ ગાડી શું છે, બધી કુણાલભાઈની ફૂલ ડિટેલ આપશે.
2021નું મોડલ છે, પ્યોર પેટ્રોલ છે, 67,000 કિલોમીટર ગેરંટેડ ચાલેલી છે અને કંપનીમાં સર્વિસ હિસ્ટ્રી સાથે છે.
વાહ,
ગાડીની વાત કરીએ તો બ્લેક કલર છે, ડાયમંડ કટ એલોય વ્હીલ આવી જશે, આલ્ફા ટોપ મોડલ છે, એટલે દરેક ફીચર્સ આમાં અવેલેબલ છે, ટોપ મોડલ છે.
બરાબર છે.
આની પ્રાઇસની વાત કરીએ તો 7,75,000 રૂપિયા કહીએ છીએ.
એમાં ફેરફાર?
એમાં નેગોશિયેબલ પ્રાઇસ છે.
તો ફ્રેન્ડ્સ, 2021ની pure petrol, Single owner છે, આખી જેન્યુન છે, કિલોમીટર પણ જેન્યુન છે.
Pure petrol.
તમે એવું નથી કે આ કિલોમીટર બોલીએ છીએ તો આ કોઈ ચડાવેલા છે અથવા પ્લસ માઇનસ કરેલા છે. તમે કંપની હિસ્ટ્રી રેકોર્ડ સાથે ગાડી કોઈ પણ તમે ટચ કરી લ્યો, મળવાની છે. એક તો એમ ટ્રસ્ટ કરવો બહુ મુશ્કેલ છે, પણ જોલી મોટર્સમાંથી કોઈ પણ ગાડી ઉપર તમે હાથ રાખશો કે આ ગાડીની હિસ્ટ્રી અમારે કંપની રેકોર્ડ સાથે જોઈએ તો મળી જશે. કુણાલભાઈ, બરોબર છે ને?
Yes, okay sir.
પ્રાઇસની વાત કરી છે, એમાં થઈ જશે પ્લસ માઇનસ નેગોશિયેબલ થતું જ હોય ફ્રેન્ડ્સ. અને લોન કરાવવી હોય તમારે તો લાખથી 2 લાખ સુધીનું ડાઉન પેમેન્ટ ભરીને તમે લોન ઇઝી ટુ વે કરાવી. ડોક્યુમેન્ટ શું શું જોશે લોનમાં, કુણાલભાઈ?
ડોક્યુમેન્ટ, લોન કે બિઝનેસ આપ કરો છો તો એમાં PAN card, Aadhaar card, light bill છે, પ્લસ આઈટીઆર રિટર્ન છે 2 વર્ષના, ઇનફ છે. જ્યારે જોબ કરતા હો છો તમે તો ફોર્મ 16 છે, સેલેરી સ્લીપ છે, પાન કાર્ડ, આધાર કાર્ડ, એ તો બિઝનેસ કરતા હો યા જોબ કરતા હોય એ બંને એમાં કમ્પલસરી જોઈએ છે.
હા, કમ્ફર્ટ. તો ફ્રેન્ડ્સ, આટલા ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ, પેન કાર્ડ છે, બેંકનું સ્ટેટમેન્ટ છે, તમે જોબ કરતા હોય તો એની બેંકની આપણી સેલરી સ્લીપ છે, આટલી વસ્તુ જોશે. સિબિલ 700 પ્લસ જોશે ફ્રેન્ડ્સ, એટલે ઇઝી ટુ લોનમાં સરળ રહે. તો ફ્રેન્ડ્સ, આ હતી બ્લેક સિયાઝ. જો તમે આને બાય કરવા માંગતા હોય તો નંબર આપેલો છે, આજે જ વિઝિટ કરો અમદાવાદમાં જોલી મોટર્સ. નંબર એડ્રેસ આપેલો છે. જોઈએ નેક્સ્ટ કાર.
તો ફ્રેન્ડ, જર્મન ગાડી અત્યારે માર્કેટમાં એના ઘણા બધા ચાહકો છે, જેને જર્મન ગાડી જ ગમતી હોય છે. કુણાલભાઈ, તો પોલો હોય તો ભલે છે, વેન્ટો હોય તો ભલે, પણ જર્મન ગાડી જોઈએ. તો આ પણ એક જર્મન ગાડી છે, તો આની શું ડિટેલ છે?
વોક્સવેગન વર્ટસ છે, 2022નું મોડલ છે, 39,000 ગેરંટેડ ચાલેલી છે, કંપની સર્વિસ રેકોર્ડ સાથે. હાઈલાઇન ટોપ મોડલ છે, 1000 સીસી ટીએસઆઈ ઓટોમેટિક ગિયરમાં કાર છે. આપ ગાડીની વાત કરીએ તો આમાં બે એરબેગ આવી જશે, સ્ટેરિંગ પર કંટ્રોલર આવી જશે, તમારે Android Auto, Apple car play, દરેક ફીચર્સ આમાં અવેલેબલ છે.
બરાબર છે.
ગાડીમાં એક્સિડન્ટ અને કિલોમીટરની ફૂલ જવાબદારી છે. 140 point quality engine, gear box check કરી અને પછી જ આપણા પ્લેટફોર્મ ઉપર સેલ આઉટ થવા માટે આવે છે. તો ગાડીની સર્વિસ હિસ્ટ્રી બી જોઈતી હોય તો આપ કંપનીમાં પણ ચેક કરાવી શકો છો, નો પ્રોબ્લેમ. ગાડીમાં એક્સિડન્ટ, કિલોમીટરની ફૂલ જવાબદારી છે.
અને પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસની વાત કરીએ તો 12,90,000 રૂપિયા કહીએ છીએ માત્ર.
તો ફ્રેન્ડ્સ, 12,90,000માં સારી એવી કમ્ફર્ટ તમને ગાડી મળવાની છે. જો જર્મન લવર હોય તમે તો અહીંયા વિઝિટ કરો. મેન વસ્તુ તમને કહી દઉં ફ્રેન્ડ્સ કે જોલી મોટર્સમાં કોઈ પણ ગાડી તમને મળશે. તમારે i20 purchase કરવી તો ભલે, જર્મન ગાડી પણ છે, ક્રેટા છે, હરેક વેરિયન્ટ તમને મળી જવાના છે. મારી એટલી તમને સલાહ છે ફ્રેન્ડ્સ કે અમદાવાદમાં તમે આવ્યા છો તો જોલી મોટર્સની વિઝિટ ચોક્કસ કરો, કેમ કે સારી એવી યુઝ કાર તમને મળવાની છે. તો જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, જો તમારે સારી એવી સ્લાવિયા લેવી હોય તો પણ અવેલેબલ છે. કલર બહુ જોરદાર છે. એના પછી આપણે વેરના પણ જોવું અને મેન મોસ્ટ પોપ્યુલર અત્યારની બેસ્ટ ગાડી જીપ કંપાસ. તો આપણે વાત કરીએ કુણાલભાઈ સ્લાવિયાની.
સ્લાવિયાની વાત કરીએ આપણે તો 2022નું મોડલ છે, સિંગલ ઓનર છે, એક્ટિવ મોડલ છે. 1 લીટર એન્જિનમાં, ટીએસઆઈ મેન્યુઅલ ટ્રાન્સમિશનમાં છે.
બરાબર છે.
ગાડીમાં આપણે વાત કરીએ તો ખાલી ને ખાલી 34,000 કિલોમીટર ચાલેલી છે, કંપનીમાં સર્વિસ હિસ્ટ્રી સાથે છે.
બરાબર છે.
એની માત્ર પ્રાઇસ આપણે કહીએ છીએ 8,90,000 રૂપિયા.
જો ફ્રેન્ડ્સ, તમારે સ્લાવિયા લેવી હોય તો 8,90,000માં pure petrol, single owner. Main વસ્તુ કહી દઉં કે કોઈ પણ ગાડી તમને, મેં પહેલાં પણ કીધું, અત્યારે પણ કહું છું, સારી એવી કંપની હિસ્ટ્રી સાથે મળવાની છે. સ્લાવિયા સારી સિડાન 8.90, એમાં પણ નેગોશિયેબલ થશે. ઓલ્ડ મોડલ વેરના આપણી સામે છે, એ પણ વ્હાઇટ કલરમાં. તો આની શું ડિટેલ છે?
ઓલ્ડ મોડલ વરના છે, તો અત્યારે હાલમાં કસ્ટમર અત્યારે હાલમાં ડીઝલ ગાડી જલ્દી માંગે છે, તો ડીઝલ ગાડીમાં આપણી પાસે પડી છે. 2017નું મોડલ છે, સિંગલ ઓનર છે. ગેરંટેડ કિલોમીટરની વાત કરીએ તો 87,000 ગેરંટેડ કંપની સર્વિસ રેકોર્ડ સાથે, 1.6 એન્જિનમાં છે, એસએક્સ મોડલ છે ટોપ, જેની પ્રાઇસની વાત કરીએ તો 6.5 લાખ રૂપિયા કહીએ છે ફક્ત.
તો ફ્રેન્ડ્સ, જો 2017ની તમારે ઓલ્ડ મોડલ વરના લેવી હોય વ્હાઇટ કલરમાં તો 6.5 નેગોશિયેબલ પ્રાઇસ સાથે છે. અને મેં તમને પહેલાં પણ કીધું કે જોરદાર ગાડી છે જીપ કંપાસ. આ 4x4 રહેવાની છે. વધારે પડતી ડિટેલ આની કુણાલભાઈ આપશે આપને.
યસ સર, જીપ કંપાસ છે, માર્કેટમાં પડી છે ગાડી, નથી એવું નથી. જીપ કંપાસ ગેરંટેડ કિલોમીટરમાં મળવી મુશ્કેલ છે.
મુશ્કેલ છે.
આપણા ત્યાં 2020નું મોડલ છે, ડીઝલ ઓટોમેટિક છે. ડીઝલ ઓટોમેટિક 4x4 મળવી મુશ્કેલ છે. પેટ્રોલ ઓટોમેટિક મળી જાય છે પણ ડીઝલ ઓટો નથી મળતી. તો આપણી પાસે diesel auto, diamond cut alloy wheel વાળી અને ન્યૂ શેપમાં, 2020માં જે ન્યૂ શેપ આવ્યો તો એ શેપમાં આપણી પાસે ગાડી છે.
97,000 guaranteed company service record સાથે. એઝ એ એક્સટેન્ડેડ વોરંટી ચાલુ છે 18/1/2026 સુધી ગાડીની.
વાહ.
ગાડીમાં ફૂલ જવાબદારી, કિલોમીટર અને એક્સિડન્ટની ફૂલ જવાબદારી. આપ કંપનીમાં બી સર્વિસ રેકોર્ડ ચેક કરાવી શકો છો, નો ના કોઈ પ્રોબ્લેમ.
અને પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસની વાત કરીએ તો આપણે માત્ર એની પ્રાઇસ કહીએ છીએ 12,90,000 રૂપિયા, જે નેગોશિયેબલ પ્રાઇસ છે.
12.90.
યસ.
તો ફ્રેન્ડ્સ, તમે માર્કેટમાં ગાડી કુણાલભાઈ કીધું એમ જોવા તો મળી જતી હોય, પણ આખી ઓરિજિનલ કંપની હિસ્ટ્રી સાથે 4x4 auto, આખું ટોપ વેરિયન્ટ, આખું ન્યૂ શેપમાં મળવી મુશ્કેલ છે. તો આ ગાડી જોવા મળશે જોલી મોટર્સમાં. જો સારી એવી જીપ કંપાસનો નવા શેપમાં તમે ડીઝલ ઓટો લેવા માંગતા હોય તો આજે જ વિઝિટ કરો. આખી ગાડી ઓરિજિનલ છે, અંદરની કન્ડિશન બહુ લક્ઝરિયસ ટાઈપ છે. તો આજે જ તમારે જીપ કંપાસ લવર હોય તો સારામાં સારી ગાડી તમને મળી જશે. હવેની ગાડી તમારી ફેવરિટ છે થાર, જોઈ લઈએ આપણે. ફ્રેન્ડ્સ, બ્લેક કલરમાં થાર. અત્યારે થાર બહુ ટ્રેન્ડિંગ ગાડી છે. અત્યારના જે યંગસ્ટર છે વધારે પડતે ડીઝલ ઓટો થાર ગોતતા હોય છે માર્કેટમાં. તો અત્યારે તમને જોલી મોટર્સમાં મળી જશે. તો આની કુણાલભાઈ ફૂલ ડિટેલ આપો.
2022નું મોડલ છે, ડીઝલ ઓટોમેટિક ગિયરમાં છે. ડીઝલ ઓટોમેટિક અત્યારે નવી લેવા જશે માર્કેટમાં તો 19થી 19.5 લાખ રૂપિયાની છે. આપણી પાસે ડીઝલ ઓટોમેટિકની વાત કરીએ તો આ 14.5 લાખ રૂપિયામાં આપણે છે, જે પ્રાઇસ નેગોશિયેબલ પ્રાઇસ છે. ટોપ મોડલ છે, એલએક્સ ઓટો અને hard top, 4x4.
વાહ, અને કિલોમીટર આના?
Kilometre guaranteed 25,000, company service history સાથે.
ફ્રેન્ડ્સ, ઓછા કિલોમીટર ફરેલી થાર તમારે જો માર્કેટમાં ગોતતા હોય ને તો તમારી આખી સર્ચ પૂરી થાય છે જોલી મોટર્સમાં, કેમ કે ડીઝલ ઓટો 4x4, આખી 25,000 ખાલી ફરેલી ગાડી છે. તમે વિચાર કરો, ઓરિજિનલ કંપની રેકોર્ડ સાથે. તો આ ગાડી તમને 14.5 લાખની આસપાસ મળવાની છે, એમાં પણ નેગોશિયેબલ છે. ગાડી એકદમ જોરદાર છે. આવો, ટેસ્ટ ડ્રાઈવ લ્યો, ગાડી બુક કરાવો. કેડી મોટરનું નામ લેશો તો એક્સ્ટ્રા બેનિફિટ તમને એમાં મળશે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ, જોલી મોટર્સમાં તમને નાની ગાડી પણ મળશે. એવું તો નથી ને કે આપણે હાઈફાઈ બધી પબ્લિક આવતી હોય, બરાબર છે?
ના, આપણા ત્યાં નાના સેગમેન્ટમાં બી છે. આપણા ત્યાં 5 લાખથી અંદરની ગાડી બી છે, જે આપણે કસ્ટમર સાચવવા માટે આપણે ગાડી રાખીએ છીએ.
વાહ,
પહેલી વસ્તુ તો આપણા ત્યાં સર્ટિફાઈડ ગાડી હોય છે. નાની ગાડી હોય છે, ઓછા કિલોમીટર ચાલેલી મળવી મુશ્કેલ છે.
મુશ્કેલ છે.
પ્લસ કેવું છે કે ગાડીમાં એન્જિન વર્ક હોય કે આ છે તે છે, એવી ગાડી આપણે નથી રાખતા. જે સર્ટિફાઈડ હોય, એકદમ સ્મૂથ હોય ગાડી. ગાડી 2016ની છે. આઈટેનની વાત કરીએ તો 2016નું મોડલ છે, સિંગલ ઓનર છે અને કંપનીમાં સર્વિસ હિસ્ટ્રી સાથેની ગાડી છે. ગાડીમાં એક્સિડન્ટ અને કિલોમીટરની ફૂલ જવાબદારી છે. 51,000 ગેરંટેડ ચાલેલી છે, સ્પોર્ટ્સ વેરિયન્ટ છે. આની પ્રાઇસની વાત કરીએ તો 3,30,000 છે. ફક્ત 3,30,000 પ્રાઇસ છે. જ્યારે માર્કેટમાં અત્યારે હાલમાં 2012-13ની ગાડીના પ્રાઇસની વાત કરીએ તો 2,90,000, 2,80,000. તો આપણે 2016નું મોડલ, એ બી સ્પોર્ટ્સ વેરિયન્ટમાં, જે કંપની ફિટેડ, અંદર મ્યુઝિક સિસ્ટમ આવે છે, નીચે ફોગલેમ્પ આવી જાય છે.
તો ફ્રેન્ડ, સારી i10 જોતી હોય, તમામ આને કહેવાય લોડેડ ગાડી, અને એ પણ 3,30,000. એમાં પણ હજી કેડી મોટોનું નામ આપશો તો નેગોશિયેબલ પ્રાઇસ થશે. ફ્રેન્ડ્સ, 50,000 ભરીને તમે કદાચ આમાં લોન પણ થઈ જશે, બરાબર છે ને?
યસ.
તો સારી એવી i10 લેવા માંગતા હોય તો જોલી મોટર્સની વિઝિટ કરો. જોઈએ આપણે નેક્સ્ટ કાર.
ફ્રેન્ડ્સ, i20 જે ઓલ્ડ મોડલ આવતા તો બેસ્ટ જ આવતા, પેટ્રોલ હોય કે સીએનજી હોય. અત્યારનો જે શેપ છે ને એ એકદમ એક્સ્ટ્રા લુક છે, કેમ કે આ ગાડી અત્યારે વધારે પડતી લેડીઝની ચોઈસેબલ ગાડી છે, કેમ કે આનો એક તો લુક જ જોરદાર છે, એક તો નાની ગાડી છે, સિટીમાં ચલાવવા માટે બેસ્ટ છે. તો આની ફૂલ ડિટેલ આવી દો.
2023નું મોડલ છે, સિંગલ ઓનર છે, 9800 કિલોમીટર ચાલેલી છે ગેરંટેડ અને કંપનીમાં સર્વિસ હિસ્ટ્રી સાથે છે.
વાહ.
આપણે આની પ્રાઇસ કહીએ છીએ 7,75,000 રૂપિયા.
જો ફ્રેન્ડ, સારામાં સારી i20 તમારે લેવી છે ને એ પણ 8-9 લાખના બજેટની અંદર, તો બેસ્ટ ગાડી તમને જોલી મોટર્સમાં મળશે. મેન વસ્તુ કહી દઉં ફ્રેન્ડ્સ, અહીંયા તમારે કોઈ પણ ગાડી તમે પરચેસ કરો, સર્ટિફાઈડ મળશે, કંપની હિસ્ટ્રી સાથે મળશે, ઓરિજિનલ કિલોમીટર મળશે, નો પેન્ટ, નો એક્સિડન્ટ. તો જોઈએ શું, સારી ગાડી તો એ જોલી મોટર્સમાં અવેલેબલ છે. તો આજે જ વિઝિટ કરો અમદાવાદમાં જોલી મોટર્સ, એસજી હાઈવે. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ, સારામાં સારી ગાડી જો આપણે સિડાન લેવા માંગતા હોય અથવા એસયુવી લેવા માંગતા હોય તો એમાં હોન્ડા પણ કંઈ ઓછી આવે એમ નથી, કેમ કે બહુ સારામાં સારી બિલ્ડ ક્વોલિટીમાં હોન્ડાનું પણ નામ છે. તો આ છે અમેઝ. તો આની ફૂલ ડિટેલ આપો કુણાલભાઈ.
અમેઝ 2020નું મોડલ છે, 1.5 EMT. Petrol ગાડી ઘણી મળે છે પણ ડીઝલ ગાડી મળવી મુશ્કેલ છે, એ બી આઈડીટેક એન્જિન.
મુશ્કેલ,
હોન્ડાની વાત કરીએ તો આઈડીટેક એન્જિન એટલે ડીઝલ ગાડીમાં તમને 20થી 22ની એવરેજ આપશે. 18થી 20ની સિટીમાં હાઈવે ઉપર 20-22ની એવરેજ આપશે.
બરાબર છે.
અમેઝ ગાડીમાં ડીઝલ ગાડી આપણી જોડે પડી છે, 45,000 કિલોમીટર ચાલેલી છે, 2020નું મોડલ, સિંગલ ઓનર, કંપનીમાં સર્વિસ હિસ્ટ્રી સાથે. આની પ્રાઇસની વાત કરીએ તો ફક્ત આપણે 5,50,000 રૂપિયા કહીએ છીએ.
બહુ સારામાં સારી 2020ની તમને ડીઝલ ગાડી બહુ મસ્ત અમેઝ મળવાની છે. જો અમેઝ માર્કેટમાં સારી ગાડી ગોતતા હોય તો તમને અહીંયા મળવાની છે. એક તો સિંગલ ઓનર રહેવાનો છે, એક તો ઓરિજિનલ કિલોમીટર મળશે, એક તો વ્હાઇટ કલર છે. 5.5 લાખની આસપાસમાં આ ગાડી તમને બેસ્ટ મળવાની છે. તો આજે જ વિઝિટ કરો જોલી મોટર્સ. આપણે જોઈએ એના પછીની ગાડી. ફ્રેન્ડ્સ, કોઈ પણ ગાડી પરચેસ કરતા પહેલાં ઘણા બધાના મનમાં ડાઉટ હોય છે, બધા ડાઉટ ક્લિયર કરતું હોય તો જોલી મોટર્સ, તો એકવાર જરૂર વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. સારામાં સારી ટાટા અલ્ટ્રોઝ જો તમારે પરચેસ કરવી હોય, ટાટા અલ્ટ્રોઝ એક તો નાની મિક્સ સેગમેન્ટની ગાડી આવે છે, એક તો ચલાવવામાં પણ ઇઝી ટુ છે, અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર આવે છે. ઓછા બજેટમાં સારું ઇન્ટિરિયર, સારી ગાડી જોતી હોય તો ટાટા અલ્ટ્રોઝ મળશે. તો સર, આની ડિટેલ આપી દો.
અલ્ટ્રોસ 2022નું મોડલ છે, સિંગલ ઓનર છે, 30,000 ચાલેલી છે, એક્ઝેક્ટ ટોપ મોડલ છે. ગાડીની વાત કરીએ તો આપણે ગાડી એક્ઝેક્ટ 1.2 પ્યોર પેટ્રોલમાં છે, ફર્સ્ટ ઓનર છે. ની વાત કરીએ તો આની માત્ર પ્રાઇસ કહીએ છે 7.5 લાખ રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, સારામાં સારી જો તમારે અલ્ટ્રોઝ લેવી હોય, બજેટમાં લેવી હોય તો 7.5 લાખમાં તમને આ ગાડી મળવાની છે. તો 2022ની રહેવાની છે.
22નું મોડલ.
તો સારામાં સારી અલ્ટ્રોઝ તમે જો માર્કેટમાં હોતા હોય તો અહીંયા તમને મળી જવાની છે. તો મેં પહેલાં પણ કીધું, હજી પણ કહું છું, જોલી મોટર્સમાં ઘણી બધી એવી ગાડીઓ તમને મળે છે કુણાલભાઈ, કે બેસ્ટ તમે કીધું એની જેમ મળે છે. એક તો બધા કસ્ટમરની જે પણ ઈચ્છા હોય એ બધીનું સોલ્યુશન મળતું હોય તો જોલી મોટર્સ છે. તો એના પછીની ગાડી છે, આપણે જોઈ લઈએ આ પણ.
હ્યુન્ડાઈની i20.
આ તો સારામાં સારી આપણે એક તો i20 જોઈ લીધી છે, બહુ બેસ્ટ ગાડી છે. તો આની ડિટેલ આપી દો કુણાલભાઈ.
2021નું મોડલ છે, આસ્તા ટોપ મોડલ છે, પુશ બટન સ્ટાર્ટ છે, છ એરબેગ આવી જશે, વાયરલેસ ચાર્જર આવી જશે તમારે.
સનરૂફ આવી જશે તમારે. ગાડીમાં સ્ટેરિંગ પર કંટ્રોલર છે, ક્રૂઝ કંટ્રોલ છે, પ્રોજેક્ટર હેડલેમ્પ છે, ડીઆરએલ છે, બધા દરેક ફીચર્સ આમાં અવેલેબલ છે. ટોપ મોડલ આસ્ટા ઓપ્શનલ છે, પુશ બટન સ્ટાર્ટ.
બરાબર છે.
આની આપણે પ્રાઇસની વાત કરીએ તો 7,75,000 રૂપિયા કહીએ છીએ. નવી ગાડી બજારમાં આપ સર્વે કરવા જશો તો મિનિમમ આ ગાડીની કિંમત 11.5થી 12 લાખ રૂપિયા છે.
તો ફ્રેન્ડ, સારામાં સારી i20, અને કહેવાય ને કે નાનું પેકેજ બડા ધમાકા એવી ગાડી છે. ફૂલ્લી ફીચર્સ સાથે તમને મળવાની છે. સનરૂફ છે, વાયરલેસ ચાર્જિંગ છે. ગાડી આખી તમને ટોપ એન્ડ ટોપ મળશે. આસ્ટા આનું વર્ઝન છે ફ્રેન્ડ્સ. જ્યારે આપણે ઓલ્ડ મોડલમાં જઈએ ને, 2017-18માં જે ગાડી આવતી ને એના કરતાં બેસ્ટ લુકમાં તમને i20 મળવાની છે. 7.5 લાખની, 7,75,000ની આસપાસ તમને મળવાની છે. લોન ફેસિલિટી હરેક કારમાં રહેશે. 2014 પ્લસનું કોઈ પણ મોડલ તમે ચૂઝ કરશો તો એમાં લોન અવેલેબલ છે. મેં એક વસ્તુ તો જોઈ લીધી ફ્રેન્ડ્સ, જોલી મોટર્સમાં વધારેમાં વધારે મેક્સિમમ વન ઓનર ગાડી, ઓછા કિલોમીટર ફરેલી ગાડી તમને મળવાની છે. તો કઈ ગાડી તમારી ફેવરિટ છે કોમેન્ટ કરો. જોલી મોટર્સ Ahmedabadમાં જરૂર વિઝિટ કરો. જોઈએ next car friends, Honda City petrol diesel હરેક વેરિયન્ટના સેગમેન્ટ મળશે અહીંયા. તો આ બહુ જોરદાર કલરમાં મારો ફેવરિટ કલર છે. તમારો ફેવરિટ કલર કયો છે કોમેન્ટ કરજો. તો કુણાલભાઈ, આની ફૂલ ડિટેલ આપો.
સર, 2020નું મોડલ છે, સિંગલ ઓનર છે, 45,000 ગેરંટેડ ચાલેલી છે. ગાડીના ફીચર્સની વાત કરીએ તો સનરૂફ આવી જશે. ટોટલ આમાં ગાડીમાં 8 એરબેગ આવી જશે. ગાડીમાં પ્રોજેક્ટર હેડલેમ્પ આવી જશે, ડીઆરએલ આવી જશે, નીચે ફોગલેમ્પ આવી જશે, સ્ટેરિંગ પર કંટ્રોલર છે, પુશ બટન સ્ટાર્ટ છે, ક્રૂઝ કંટ્રોલ છે, દરેક ફીચર્સ અવેલેબલ છે.
વાહ, બરાબર.
ગાડીમાં એક્સિડન્ટ અને કિલોમીટરની ફૂલ જવાબદારી છે. કાર વાલે મારી ફ્રેન્ચાઇઝી છે, એમાં ગાડી સર્ટિફાઈડ થયેલી આવશે. એક્સિડન્ટ કિલોમીટરની ફૂલ જવાબદારી, કંપનીની સર્વિસ હિસ્ટ્રી પણ અવેલેબલ છે આપણી પાસે. ગાડીની પ્રાઇસની વાત કરીએ તો 8.5 લાખ રૂપિયા કહીએ છીએ, 8,50,000 ફક્ત.
તો ફ્રેન્ડ્સ, હોન્ડા સિટી પ્યોર પેટ્રોલમાં પુશ બટન સ્ટાર્ટ, સનરૂફ પણ મળી જશે. આખી લક્ઝરી ફીલ કરાવે એવી ગાડી એક માત્ર હોન્ડાની આપણે જોઈએ ને તો સારામાં સારી હોન્ડા સિટી આવે છે ફ્રેન્ડ્સ. તો સારી ગાડી તમે પેટ્રોલમાં બાય કરવા માંગતા હોય અથવા ડીઝલમાં બાય કરવા માંગતા હોય તો તમને અહીંયા મળી જવાની છે ફ્રેન્ડ્સ. તો કોન્ટેક્ટ નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર આજે જ આપેલો છે, તો આજે જ કોન્ટેક્ટ કરો જોલી મોટર્સ. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ, સારામાં સારી એસયુવી હું તમારા માટે બે લઈ આવ્યો છું ફ્રેમમાં. તો મને એ કહેજો કુણાલભાઈ કે આ બંને ગાડીની શું ડિટેલ છે?
ગાડી હેરિયર છે. આની જે પ્રાઇસ છે ને એ ભાવમાં ક્રેટા પણ નથી મળતી. પહેલી વસ્તુ તો 2020નું મોડલ છે, એક્ઝેડ મોડલ છે, ટોપ મોડલ છે. ગાડીમાં લેધરના સીટ કવર છે, કંપની ફિટેડ છે, એન્ડ્રોઈડ ઓટો છે, એપલ કારપ્લે છે, સ્ટેરિંગ પર કંટ્રોલર છે, દરેક ફીચર્સ અવેલેબલ છે. એક્ઝેક્ટ ટોપ મોડલ છે. એક્ઝેક્ટ પ્લસમાં સનરૂફ આવે છે, આમાં ખાલી સનરૂફ નથી.
બરાબર,
એક્ઝેક્ટ મોડલ છે એટલા માટે. ગાડીની પ્રાઇસની વાત કરીએ તો 10,90,000 રૂપિયા કહીએ છે ફક્ત.
10,90,000.
2020ની, 76,000 guaranteed company service history સાથે. આપ કંપનીમાં બી સર્વિસ હિસ્ટ્રી ચેક કરાવી શકો છો. ગાડી છે ડ્યુઅલ ટોન વર્ઝનમાં અવેલેબલ છે.
ફ્રેન્ડ્સ, ખાલી 10,90,000માં તમને હેરિયર મળવાની છે.
Red and black.
તો હેરિયર તમારે નથી લેવી તો વ્હાઇટ કલરમાં કઈ ગાડી છે, કુણાલભાઈ?
MG Hector, 2019ની, single owner, 58,000 guaranteed company service record સાથે, ઇન્ટરનેટ ઇનસાઇડ વાળી ગાડી છે.
તો
Hector top model, sharp DCT automatic.
વાહ!
આની પ્રાઇસની વાત કરીએ તો 11,90,000 ફક્ત.
મને તો એવું લાગે છે કદાચ આમાં વોઇસ કમાન્ડ પણ આવતું હશે.
હા.
બરોબર છે?
વોઇસ કમાન્ડ આવે છે, સ્ટેરિંગ પર controller, cruise control, Android Auto plus Jio Saavn આમાં ફ્રી આવે છે. જીઓ સાવન ઉપર આપ ઓલ સોંગ આપ સાંભળી શકો છો.
સાંભળી શકો છો. તો ફ્રેન્ડ્સ, સારામાં સારી વોઇસ કમાન્ડ વાળી ગાડી જોતી 2019ની તમને હેક્ટર મળવાની છે. ખાલી બોલવાનું છે અંદર, એટલે એવું ના બોલતા કે પાણીનો ગ્લાસ ભરી દો. તમારે એવું બોલવાનું છે કે ઓપન the sunroof, તો સનરૂફ ખુલી જશે ફ્રેન્ડ. તો સારામાં સારી હેક્ટર તમારે લેવી હોય અથવા સારામાં સારી તમારે હેરિયર લેવી હોય તો અવેલેબલ છે જોલી મોટર્સમાં. વિઝિટ કરો, સારામાં સારી ગાડી તમને મળવાની છે ફ્રેન્ડ્સ. જોઈએ નેક્સ્ટ કાર. ચલો ફ્રેન્ડ્સ, સારામાં સારી વ્હાઇટ કલરમાં હેરિયર છે, તો કુણાલભાઈ, આની ફૂલ ડિટેલ આપો.
2021નું મોડલ છે, સિંગલ ઓનર છે, એક્સટી પ્લસ વર્ઝન છે. કિલોમીટરની વાત કરીએ તો 38,000 ગેરંટેડ કંપની સર્વિસ રેકોર્ડ સાથે. એમાં તમને ઉપર પેનારોમિક સનરૂફ આવી જશે.
વાહ!
એક્સટી પ્લસ મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, ડીઝલ મેન્યુઅલ ગાડી ન્યૂ શેપમાં છે, એક્સટી પ્લસ છે, 38,000 કિલોમીટર ખાલી ચાલેલી છે. આની પ્રાઇસની વાત કરીએ આપણે તો અત્યારે હાલમાં 14.5 લાખ રૂપિયા કહીએ છીએ ફક્ત.
જો ફ્રેન્ડ, સારામાં સારી તમે હેરિયર લેવા માંગતા હોય, સનરૂફ, ટોપ મોડલ, તમામ ફેસિલિટી વાળી, તો ગાડી તમને જોલી મોટર્સમાં મળવાનું છે ફ્રેન્ડ. તો સારામાં સારી ગાડીની ડીલ તમને જોલી મોટર્સ આપવાની છે. તો કઈ ગાડી તમારી ફેવરિટ છે, કોમેન્ટ કરજો ફ્રેન્ડ. તો ફ્રેન્ડ્સ, આ હતો પૂરો વિડીયો. જોયું તમે, હરેક ગાડી મેં તમને બતાવી ફ્રેન્ડ્સ. નાની ગાડીથી લઈને 5 લાખથી લઈને 25 લાખ સુધીની ગાડી તમને વન ઓનર, ઓછા કિલોમીટર ફરેલી, નોન એક્સિડન્ટ જોલી મોટર્સમાં મળવાની છે. તમારી કઈ ગાડી ફેવરિટ છે, મેં પહેલાં પણ કીધું, કોમેન્ટ કરજો. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.